પ્રશ્ન નંબર 1. ક્રાંતિકારીઓએ લાલા લજપતરાયના મૃત્યુ માટે જવાબદાર કયા અંગ્રેજ અધિકારીની હત્યા કરી? સાચો જવાબ સી સોન્ડર્સની. પ્રશ્ન નંબર 2. કઈ વ્યક્તિ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે? સાચો જવાબ ડી મહાદેવભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર 3. ભારતના દેશી રાજ્યોનું ભારત સંઘમાં વિલીનીકરણ કરી કોણે રાજકીય એકતા સિદ્ધ કરી? સાચો જવાબ એ સરદાર વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન નંબર 4. ગાંધી ઇરવિન સમજૂતી ક્યારે થઈ? સાચો જવાબ બી 5 માર્ચ 1931. પ્રશ્ન નંબર 5. સુભાષચંદ્ર બોઝે અંદમાન અને નિકોબાર ટાપુઓને અનુક્રમે કયા નામ આપ્યા? સાચો જવાબ ડી શહીદ અને સ્વરાજ. પ્રશ્ન નંબર 6. કરેંગે યા મરેંગે, ગાંધીજીએ આ સૂત્ર ક્યારે ઉચ્ચાર્યું હતું? સાચો જવાબ બી હિન્દ છોડો ચળવળ વખતે. પ્રશ્ન નંબર 7. સાયમન કમિશનનો વિરોધ કરતા લાઠીચાર્જથી કોનું મૃત્યુ થયું હતું? સાચો જવાબ ડી લાલા લજપતરાય. પ્રશ્ન નંબર 8. સુભાષચંદ્ર બોઝ વેશપલટો કરીને કયા દેશમાં પહોંચ્યા? સાચો જવાબ બી જર્મની. પ્રશ્ન નંબર 9. સુભાષચંદ્ર બોઝે કામચલાઉ સરકાર ક્યાં સ્થાપી?
સાચો જવાબ એ સિંગાપુરમાં. પ્રશ્ન નંબર 10. સરહદના ગાંધી તરીકે કોણ ઓળખાય છે? સાચો જવાબ સી અબ્દુલ ગફાર ખાન.